આગળ સુભદ્રા હરણની કથા આવી, વેદસ્તુતિની વર્ણન આવ્યું. ભૃગુજી દ્વારા ત્રણેય દેવોની પરીક્ષાની કથા આવી. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેયની પરીક્ષા કરી. વાચિક, કાયિક અને માનસિક ત્રણેય અપરાધ કર્યા. મહાદેવજી નારાજ થયા, બ્રહ્માજી નારાજ થયા, ભગવાન વિષ્ણુ પોઢ્યા હતા શેષશૈયા ઉપર. ભૃગુજી આવ્યા અને પોતાના ચરણનો પ્રહાર, એટલે કે લાત મારી છાતી ઉપર ભગવાનને ચરણનો પ્રહાર કર્યો. અને પ્રભુએ ઊભા થઈ ભૃગુજીના ચરણ પકડી લીધા. અરે મહાત્મન, મારી છાતી તો કઠોર છે, આપના ચરણ કોમલ છે, ક્યાંક આપને ચોટ તો નથી લાગી ને? જો આજે પણ ઘણા સ્વરૂપો હોય ને, એમના ઉપર નાનકડું ચરણનું ચિહ્ન હોય, એને કહેવાય ભૃગુ લાંછન. કહ્યું કે આપના જેવા મહાત્માના ચરણ મારી છાતી પર પડ્યા તો કાયમ માટે હું એને સાચવીને રાખીશ. તો ભગવાન જે કૌસ્તુભમણી રાખે છે એ ભૃગુ લાંછન પણ રાખે છે, મહાપુરુષોના ચરણોને સાચવીને રાખે છે. એટલે કે ત્રણેય પ્રકારના અપરાધોથી વૈષ્ણવે ડરવું, બચવું, વાચિક, કાયિક કે માનસિક, આ ત્રણેય દોષથી બચવું. આગળ કૃષ્ણ લીલા વિહારનું વર્ણન આવ્યું. નેવુંમા અધ્યાયને વિરામ આપીએ, દશમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય, ધીશ કી જય.
વલ્લભાધીશ. એકાદશ સ્કંદ એકત્રીસ અધ્યાય મુક્તિ લીલા. મોહનું મરવું એ જ મુક્તિ છે. મર્યા પછી મુક્તિની વાત છે અને જીતા જીવંત મુક્ત જીવનની પણ વાત છે. મુક્તિના અનેક પ્રકાર આપણે ત્યાં બતાવ્યા. અનેક અનેક પ્રકારથી જુદી જુદી સાધનાના માર્ગોમાં મોક્ષ કોને કહેવાય એની અનેક વ્યાખ્યાઓ કહી. આપણે ત્યાં ચાર પ્રકારના મુક્તિની પણ વાત કહી. સાયુજ્ય, સારૂપ્ય, સામીપ્ય, સાલોક્ય, ચાર પ્રકારના મોક્ષ. અને વૈષ્ણવ જન તો મુક્તિ ન માંગે માંગે જન્મ જન્મ અવતાર રે. આપણે ત્યાં તો મુક્તિ નથી જોઈતી, એટલે આરતી કરીએ ત્યારે પેલા ચાર મુઠિયા નથી રાખતા અને ચાર મુઠિયા વાર ના કરીને ફેંકી દઈએ. એનો ભાવ શું છે? આ ચાર મુઠિયા એ ચાર પ્રકારની મુક્તિ છે. એટલે કે વૈષ્ણવ ઠાકોરજીને જુએ એટલે ચારે મુક્તિને વારીને ફેંકી દે કે જેને મુક્તિ જોઈતી હોય લઈ જાઓ, અમારે તો પ્રભુની ભક્તિ કરવી છે. આ ભાવથી આપણે ત્યાં આરતીમાં આ રીતે નોછાવર કરતા હોઈએ છીએ. તો મુક્તિ કુછ ઇસ તરહ મેને અપને કો આઝાદ કિયા, કુછ લોગોં સે માફી માંગી, કુછ લોગોં કો માફ કિયા. બસ મુક્તિનો આ જ છે. તો એકાદશ સ્કંદ મુક્તિ લીલા, પ્રભુનું મસ્તક જ્ઞાન છે, જ્ઞાન પરક ચર્ચાઓ ઉદ્ધવજી સાથે અગિયારમા સ્કંદમાં છે. અદ્ભુત સ્કંદ છે. યાદવો ઉચ્છંકલ થયા, પિંડારા ક્ષેત્રમાં છે.
યુવાની આવી, ધન આવ્યું, પદ આવ્યું, વૈભવ આવ્યું અને બધી બહુ અનુકૂળતા આવે ને ત્યારે બહુ સાવધાન રહેવું જોઈએ, કારણ કે પતનની ત્યારે જ સંભાવનાઓ થઈ જાય. એટલે માણસે બહુ સાવધાન રહેવું. બે વસ્તુ શીખવાની જરૂર છે દુનિયામાં, ક્યાં હા પાડવી અને ક્યાં ના પાડવી. આટલું સમજાઈ જાય ને તો માનો બધા શાસ્ત્રોનું જ્ઞાન થઈ ગયું. આનંદ રહો, પ્રસન્નતા કરો, ખૂબ સુખ વૈભવ બધું ભોગવો, પણ દરેકે પોતાની એક લક્ષ્મણ રેખા તો દોરીને જ રાખવી કે આ બધી મજા કરીશું, બધો આનંદ કરીશું, આ મારી લક્ષ્મણ રેખા, આના બહાર પગ નહીં જવું. આપણે રાવણનો વાંક તો કાઢીએ, કોઈ વાંક છે જ, પણ સીતાજીએ પણ લક્ષ્મણ રેખા ઓળંગીને. અને જ્યારે જ્યારે તમે લક્ષ્મણ રેખા ઓળંગશો તો રાવણો તૈયાર જ ઊભા છે, રાહ જોઈને જ ઊભા છે. અને એટલા માટે બધાએ ક્યાંક સાવધાની રાખવાની જરૂર છે. સ્વતંત્રતાના નામે સ્વચ્છંદતા જીવનમાં ન આવી જાય એની સાવધાની રાખવી. કારણ કે બહુ જ આપણે જ, કારણ કે અત્યારે હવે કોઈ કોઈને રોકી શકવાનું નથી. આપણે જ આપણી જાતને કઈ મર્યાદાને કેટલા હદ સુધી રોકી રાખવી એ આપણે જ નક્કી કરવાનું છે. અહીંયા યાદવોને બધું જ અનુકૂળ થયું એટલે ઉચ્છંખલતા આવી ગઈ. ઋષિઓનો યજ્ઞ ચાલતો હતો, એમને મસ્કરી સૂઝી કે લાવ મજાક કરીએ. શાંબ નામનો યાદવ હતો, એને ગર્ભવતી સ્ત્રીનો વેશ પહેરાવ્યો અને લઈ ગયા મહાત્મા પાસે અને કહેવા લાગે, મહારાજ આપ તો ત્રિકાળ જ્ઞાની છો, આપ તો ભૂત ભવિષ્ય વર્તમાનને જાણનારા, બતાવો ને આને દીકરો થશે કે દીકરી? ત્યારે ઋષિએ જોયું કે આમને મદ આવ્યો છે, અહંકાર આવ્યો છે. કહ્યું કે ન દીકરો ન દીકરી, આના પેટમાંથી મૂષળ નીકળશે અને સમસ્ત યાદવ કુળનો સંહાર થઈ જશે. કે જ્યારે આવો શ્રાપ લાગ્યો, ગભરાયા યાદવ. દોડતા દોડતા ઉગ્રસેન પાસે, મહારાજ પાસે ગયા, મહારાજ આવો શ્રાપ અમને લાગ્યો, ઋષિ નારાજ થયા, શું કરીએ? એને મૂષળ નીકળ્યું જોવાનું, શું કરીએ આને? તો કે આને ઘસીને દરિયામાં નાખી દો. ટુકડો બચ્યો એ પણ નાખ્યો, ટુકડો માછલી ગળી ગઈ. જરા નામના પારધી પાસે આવી અને જ્યાં માછલીને કાપી તો ટુકડો નીકળ્યો અને એમાંથી બાણ બનાવ્યું. અને જે ભૂક્કો હતો એ કિનારે આવ્યો અને એમાંથી મૂષળ ઘાસ નીકળ્યો, તીક્ષ્ણ ભાલા જેવો. અહીંયા નારદજી આવ્યા છે, વ્યાસ વસુદેવજી સાથે સુંદર ભગવત ચર્ચાઓ થઈ છે, નવ યોગેશ્વરની કથા કહી છે. કવિ હરિ અંતરિક્ષ પ્રબુદ્ધ વિપલાયન આવિર્હોત્ર ધ્રુમિલ ચમસ કર્ણભાજન, આ બધા નવ યોગેશ્વરો છે જે ઋષભદેવના પુત્રો છે. નિમિ રાજા યજ્ઞ કરી રહ્યા છે અને એમના યજ્ઞમાં આ નવ યોગેશ્વરોની પધરામણી થઈ છે. આપણા સત્કાર્યમાં, આપણા સારા પ્રસંગે જ્યારે કોઈ મહાત્મા પધારે ને તો માનજો કે ભગવાને આપણને આશીર્વાદ મોકલાયા છે. આ એના સંકેત છે કે આપણા શુભ પ્રસંગે કોઈ મહાપુરુષનું પધારવું એટલે ભગવાનના મોકલેલા આશીર્વાદ છે કે પ્રભુ આજે અમારા ઉપર પ્રસન્ન થયા. એટલા રાજી થઈ ગયા. નિમિ રાજા વંદન કરવા લાગ્યા, બોલ્યા, દુર્લભો માનુષો દેહો દેહી નામ ક્ષણભંગુરઃ તત્રાપી દુર્લભમ મન્યે વૈકુંઠ પ્રિય દર્શનમ. મહારાજ, એક તો આ માનવ દેહ દુર્લભ છે અને એમાં પણ પાછો ક્ષણભંગુર છે. આજે છે ને કાલે નહીં રહે, કોને ખબર, કોણ જાણે આજે માળા ફેરવું છે ને કાલે આંગળીઓ ફરશે કે નહીં, આજે પરિક્રમા કરું છું ને કાલે ચાલી શકીશ કે નહીં, આજે દેખાય છે ને કાલે દેખાશે, કોને ખબર છે. ત્રણ વસ્તુ પર માણસને એના સામર્થ્યનું ગૌરવ હોય: દેહ, ધન, સ્વજન. અને આ ત્રણેય કાયમ રહેશે કે નહીં કોને ખબર. આ માનવ દેહ અતિ દુર્લભ છે. કોણ જાણે ફરી કયો જન્મ મળે ને કયા દેહમાં જઈએ. આપણને તો આ અવસર મળ્યો છે, ક્ષણભંગુર છે પણ દુર્લભ છે. અને આ દુર્લભ માનવ દેહ એ જન્મ મરણના ચક્કરમાંથી છૂટવા માટેનો એક મોકો છે, એક અવસર છે, એક તક છે. અને આ તક ગુમાવી દેશો ને તો ત્યાર પછી બહુ લાંબી યાત્રા છે. ત્ર્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું યોનિઓની પાછા એ ચક્રમાં ફરતા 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 ક્યારે પાછો માનવ દેહ મળે કોને ખબર, કાંઈ ખબર. પેલું કેમ કે ક્યારે કોઈ પશુને કેવું નથી પડતું. ગાયને કેવું પડે ગાય થા, સિંહને કેવું પડે સિંહ થા, હાથીને કેવું પડે હાથી થા. માણસને રોજ કેવું પડે માણસ થા. હવે તો માણસ થા. એક પથ્થર મંદિરની સીડીઓ ચડી મૂર્તિ બનીને ભગવાન બનીને બેસી જાય છે કાયમ માટે. અને જીતો જાગતો માણસ રોજ આ સીડીઓ ચડે છે, પણ માણસે નથી બની શકતો. દસ મિનિટ લાગે દર્શન કરતા, પણ દર્શન કરવા જવું એ વિચાર આવતા આવતા સાહીઠ સાહીઠ વર્ષ જતા રહે. નિમિરાજાના યજ્ઞમાં નવ યોગેશ્વર આવ્યા, સુંદર ઉપદેશો આપ્યા છે. જે કાંઈ પણ છે પ્રભુને અર્પણ કરો. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવાત. મનવાણી કર્મથી જે કાંઈ થાય સમર્પણ. આગળ ભક્તોના લક્ષણ બતાવ્યા, ધનની ગતિ બતાવી અને આમ કરીને નવ યોગેશ્વરના ઉપદેશ સાંભળી નિમિ રાજાનો ઉદ્ધાર થઈ ગયો. કોઈ મહાપુરુષનો સંગ આપણને તારી દેતો હોય છે. આગળ ભગવાન અને ઉદ્ધવજીના સંવાદ આવ્યા. પ્રભાસ ક્ષેત્રમાં પધાર્યા છે પરમાત્મા અને ત્યાં સુધામ પધારવાની તૈયારી કરી રહ્યા છે. ઉદ્ધવજી આવ્યા છે અને સુંદર સંવાદ થયો. દત્તાત્રેય ભગવાનના ચોવીસ ગુરુની કથા આવી. જ્યાં જ્યાં ગુણ દેખાયા એને ગુરુ રૂપે સ્વીકારી લીધા. જ્યાં જ્યાં ગુણ ગુણ જોવાની આદત પાડો. આપણને હંમેશા દોષ જોવાની જ આદત છે. અને માણસ મરી જાય, કોઈની શ્રદ્ધાંજલિ સભામાં સાંભળ્યું ગુજરી ગયા, એમની હેરસ્ટાઈલ કેટલી સારી હતી, એમનો સ્કિનનો ટોન કેવો સરસ હતો, વ્હાઇટ કલર, એમના કપડાં કેવા સારા પહેરતા. ક્યારે ક્યારે સાંભળ્યું? ક્યારે શરીરને યાદ નથી કરાતું, હંમેશા ગુણોને યાદ કરાય છે. કેવા ઉદાર હતા, કેવા દાતા હતા, કેવા શાંત હતા. માણસ જાય ને, હું તો મારો તો પ્રશ્ન એ જ છે, તમે નહીં રહો ત્યારે તમારી કઈ બાબતે લોકો યાદ કરશે? એમ બધું સારું પણ બહુ ગુસ્સાવાળા હો, એમ બધું સારું પણ બહુ કંજૂસ હો. આપણને આપણા ગુણે યાદ કરાશે કે અવગુણે, એ આપણે વિચાર કરવાનો.
ઘણાની લાયકાત પૂછીએ તો ખાલી ઉંમર લાયક જ હોય, બીજી કોઈ લાયકાત જ ના હોય. ઘણા છાપા આ નથી રહ્યા એવું વાંચીએ ને ત્યારે ખબર પડે, અચ્છા આ હતાય ખરા. ત્યારે કોઈ સત્કાર્યમાં ભાગ જ ના લીધું હોય. જો બીજું તમારું શરીર ન ચાલે, પણ દુનિયામાં જે લોકો સારું કરતા હોય એને બેઠા બેઠા એના માટે એક માળા ફેરવો ને તોય તમારો સાથ જ કહેવાય. જરૂર નથી કે બધા દોડી શકે, બધા દોડી ના શકે, કદાચ બધા આપણું શરીર ના હોય, પણ કાંઈક કંઈક દુનિયામાં સારું થતું હોય ને સંકલ્પ કરો કે ચલો આ કાર્ય માટે એક માળા હું વધારે ફેરવીશ. દુનિયામાં જ્યાં સારું થાય, કોઈને ભણાવો, કોઈને ઈલાજ કરો. ભગવત કૃપાથી આપણી સંસ્થાઓ દ્વારા ક્યાં ક્યાં જ્યાં જ્યાં કોશિશ કરીને, જરૂર નથી કે સંસ્થાના માધ્યમ રાખો, તમારા થકી તમે જ્યાં તમારી આજુબાજુ જ્યાં દુનિયામાં સારું થવું જોઈએ, સંસ્થાઓ તો એના માધ્યમ હોય છે. આ તો માધ્યમ થકી આપણે પ્રયાસ કરતા હોય સમાજમાં આ બધું જરૂરી થઈ ગયું, આ આ એક વે થયું છે મદદ કરવાનું કે આ બધું હોવું જોઈએ એટલા માટે. બાકી દુનિયામાં સારું થાય ત્યાં સાથ. જો દરેક વ્યક્તિ ફૂલ ન બની શકે, દરેક વ્યક્તિ સુગંધ ન બની શકે, પણ પવન તો બની શકો ને કે સુગંધને દૂર સુધી તમે લઈ જાઓ. કોઈનો સારો સંકલ્પ ચાર જણા જોડે શેર તો કરી શકો ને, આવું સારું થવાનું છે, આવો ગ્રંથોત્સવ થઈ રહ્યો છે, આવું સંકુલ બનવાનું છે, આવું આવું બન્યું, કંઈક સારું દુનિયામાં થઈ રહ્યું છે, એની સુગંધ બનીને ફેલાવો, એનો પ્રચાર તો કરી શકો ને, આટલું તો કરી શકાય. તો સમાજમાં જેને સારું કરવું જ છે, ભલે સામર્થ્ય ન હોય તો સાથ આપો, વિચાર આપો, સદભાવના આપો, આશીર્વાદ આપો, એ પણ મોટો સાથ છે. તો જ્યાં જ્યાં ગુણ દેખાયા એ ગુણને ગુરુ બનાવ્યા. સૌથી પહેલા આ પૃથ્વીને પાસેથી આકાર શીખ્યા ધૈર્ય, ક્ષમાશીલતા. પૃથ્વી કેટલું સહન કરે છે આપણું, સહન કરતા શીખો, સંઘર્ષ ટાળો. સહન કરીને પણ ભેગા રહેવાતું હોય તો પ્રયાસ કરો, કોશિશ કરો સહન કરવાની. પૃથ્વી સહન કરે છે. પૃથ્વીને ગુરુ બનાવીને સહનશીલતા અને ધૈર્ય, ધૈર્ય માણસમાં હોવું જોઈએ અને ક્ષમાશીલતા હોવી જોઈએ. માફ કરતા શીખો, એ બહુ મોટો સદગુણ છે. માફ કરી દેશો તો વાત ત્યાં જ પૂરી થાય. અને પાછા લોકો પેલો સોરી કહી દે ને તો હમણાં જ માફ કરી દે, પણ તમારા સદગુણોને આવા ડિપેન્ડ પણ કેમ રાખો છો કે પેલો માંગે ત્યારે માફી આપો? આપણે જ મનથી માફ ન કરી દઈએ. વાયુ પાસેથી નિસંગતા વહેતા રહેતા શીખ્યા, આકાશ પાસેથી વ્યાપકતા શીખ્યા કે આકાશ કેવું વ્યાપક છે, માણસનું મન મોટું હોવું જોઈએ. ભગવાને દુનિયા આપી, આપણે એના ખંડ કર્યા, ખંડના દેશ કર્યા, દેશના રાજ્ય કર્યા, રાજ્યના શહેર કર્યા, શહેરના એરિયા કર્યા, એરિયાની સોસાયટી કરી, સોસાયટીમાં ઘર કર્યું, ઘરમાં મારું રૂમ, મારા રૂમમાં મારો કબાટ ને મારા કબાટમાં મારું ખાનું.
આપણે કકડા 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 કરતા જઈએ, ભગવાન આખી દુનિયા આપે છે. બાઉન્ડ્રી બનાવવાનો અર્થ એ થાય કે આટલું જ મારું છે, બાકી બધું આખી દુનિયા મારી નથી. ભગવાન વ્યાપકતા શીખવાડે છે. દિલ મોટું રાખતા શીખવું, વિશાળતા હોવી જોઈએ. આગળ કહ્યું, જળ પાસેથી વહેતા રહેતા સ્વચ્છતા અને મધુરતા શીખ્યા. માણસના વિચારો પણ વહેતા રહેવા જોઈએ. સમય સાથે બદલાવાની સંભાવનાઓ જીવંત રાખજો. જેના જીવનમાં પરિવર્તનની સંભાવનાઓ ખતમ થઈ જાય ને ત્યારે સાચા અર્થમાં આપણે વૃદ્ધ થઈ જઈએ છીએ. નવું સ્વીકારતા જાઓ. સમય સંજોગો બદલાયા છે તેમ માણસે પરિવર્તન પણ સ્વીકારવું જોઈએ. અને જે નથી સ્વીકારી શકતો એ હંમેશા ફ્રસ્ટ્રેટ રહે છે, ચિંતામાં રહે છે, ઉદ્વેગમાં રહે છે. સંજોગો બદલાયા છે, સ્વીકારો ને. પહેલા જેવી દુનિયા નથી રહી, હવે બધું બદલાયું છે. હવે બધાને જીવવું છે, બધાને ખુશ રહેવું છે, બધાને સુખ ભોગવવું છે. એને ખાલી ભેગું જ નથી કરવું, એને માણવું છે જીવન. હવે ગણિત જીવનના જોવાના બદલાયા છે. જે એમ કે ને હવે કાંઈ નવું કરવા જેવું નથી, સમજી લો હવે આ ગરડો થઈ ગયો. નવા કરવાની સંભાવનાઓ જેના જીવનમાં ખતમ થઈ જાય એ એનું જીવન પૂરું થઈ જાય છે. નવું નવું જીવનમાં સ્વીકારતા જાઓ, શીખતા જાઓ, કરતા જાઓ. આગળ અગ્નિ પાસેથી ઉર્ધ્વ ગમનતા શીખ્યા. લાકડીમાં અગ્નિ લગાડો, એને નીચી કરો ને તો અગ્નિ તો ઉપર જ જાય. સંજોગો ભલે નબળા થાય, વિચારો નબળા નહીં કરવા. આગળ ચંદ્રને ગુરુ બનાવ્યા, સૂર્યને ગુરુ બનાવ્યા, કબૂતર કબૂતરી માયાને સંસારને કારણે જાળમાં ફસાયા. અનેક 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 ગુરુ, ચોવીસ ગુરુની કથા આવી. પતંગિયાને ગુરુ બનાવ્યા, સમુદ્રને હાથી સ્પર્શને કારણે મરે છે, પિંગલા વારાંગનાને ગુરુ બનાવી. આખી રાત કોઈની પ્રતીક્ષા કરતી રહી, કોઈ ના આવ્યું. થયું કે આટલો રાહ તો મેં ભગવાનની જોઈ હોત તો ભગવાન મળી જાય. ભરોસો ભગવાન પર રાખો, સહયોગ ભલે સંસારનો લેવો, સહયોગ સાથ અને ઉપયોગ તો દુનિયામાં બધાનો લેવો જ પડે, પણ ભરોસો ભગવાન પર. ઠાકોરજી જરૂર આના દિલમાં વસશે એવો ભરોસો રાખો. આગળ ટીટોડી પાસેથી ગુરુ બનાવ્યા, બાળક પાસે ગુરુ બનાવ્યા. નાનકડું બાળક ખોળામાં હોય એને સંસ્કૃતમાં સ્તુતિ કરો કે એને ગાળો બોલો, એને કોઈ ફેર પડે? એ તો એની મસ્તીમાં જ હોય. કારણ એ આનંદમાં કેમ હોય છે? એને ભૂતકાળનો કોઈ અફસોસ નથી અને ભવિષ્યની કોઈ ચિંતા નથી. એ વર્તમાનમાં જીવે છે એટલે આનંદમાં છે. જેટલું વર્તમાનમાં જીવો એટલો આનંદ રહેવાય. આગળ કુમારિકા પાસેથી શીખ્યા, એને જોવા માટે છોકરાવાળા આવ્યા. છોકરાવાળા આવ્યા અને એમના માટે અનાજ ખાંડતી હતી અને હાથમાં બંગડી, એટલે ખમ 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 અવાજ આવે. એને થયું કે આ છોકરાવાળાને શું થશે, આમના ઘરમાં ખાવાનું અનાજ એ નથી, એટલે બંગડી કાઢી દીધી. બંને હાથમાં એક એક જ બંગડી રાખી એટલે અવાજ આવતો બંધ થઈ ગયો. નાનપણમાં એટલે જ તો ગણિતના ક્લાસમાં આપણને શીખવાડતા, એકડે એક ને બગડે બે ભેગા થાય એટલે બગડવાનું શરૂ થઈ જાય. હવે આને બતાડી દઉં, આને દેખાડી દઉં, આને સમજાવી દઉં, આને શીખવાડી દઉં, આને સુધારી દઉં. આ બધું ક્યારે ચાલુ થાય? જ્યારે બીજો આવે.
એટલે એકલતામાં આનંદ છે, એકાંતમાં આનંદ છે એમ કહ્યું. ક્યાંય કોઈને સુધારવા જવાની જરૂર નથી, તમને કોઈએ સુધારવા દુનિયામાં મોકલ્યા નથી. હા, પ્રયાસ કરો, સલાહ આપો, સૂચન આપો, સંકેત આપો, પ્રયાસ કરો કે કડવો અનુભવ કોઈને ન થાય એના માટે આપણે શિખામણ આપીએ. પણ એટલો બધો પણ અઠાગ્રહ ન કરી દો કે તમને ઉદ્વેગ રહેવા લાગે. આગળ સર્પ પાસેથી શીખ્યા. તમે સર્પને જોયો છે, સાપને કેવો આમ વાંકો ચૂકો વાંકો ચૂકો ચાલતો હોય, પણ એ જ સાપ પોતાના દરમાં જતો હોય, પોતાના ઘરમાં, ત્યારે કેવો સીધો થઈને જાય. સમજી ગયા કે સમજાવું? બહાર ગમે તેટલા વાંકા ચૂકા ચાલતા હો, ઘરે જાઓ ત્યારે સીધા થઈને જવું. સીધા થઈને એટલે સંસારમાં મળેલા પદ, સંસારમાં મળેલી પ્રતિષ્ઠા, સંસારમાં મળેલા એવોર્ડ, સંસારમાં મળેલું સક્સેસ, અને એનો ભાર રાખીને ઘરે જશો ને તો ઘરનાય નહીં રહો ને બહારનાય નહીં રહો. ચપ્પલની સાથે આ બધું કાઢી અને અંદર કેવલ સ્વજન બનીને જવું. એક પિતા બનીને, એક ભાઈ બનીને, એક પતિ બનીને, એક પત્ની બનીને, સ્વજન સંબંધી બનીને જશો તો સ્નેહ મળશે. બાકી બહારના સન્માનો લઈને જશો તો ન ઘરમાં આનંદ કરી શકશો ન બહારમાં. અચ્છા, લોકો ફરિયાદ કરે, ઘર બહાર મારું આટલું માન તમે નથી, તમે અમે અમે તને ઓળખીએ છીએ એટલા માટે. પેલાને કલાક મળવાનું છે, અમારે ચોવીસ કલાક રહેવાનું છે. એટલે સંબંધી અને સ્વજન બનીને ઘરે જાઓ તો જ સ્નેહ પામી શકશો. કરોળિયાને ગુરુ બનાવ્યો અને કરોળિયા પાસેથી શીખ્યું, જાળ ફેલાવતા આવડે છે અને સમેટતા પણ એને આવડે છે. માણસને ફેલાવતા આવડે છે પણ પોતે જ પોતાની જાળમાં ફસાઈ જાય છે, સમેટી નથી શકતો. ચોવીસ ગુરુ કર્યા છે. આગળ પ્રભુ સ્વધામ પધારવાની તૈયારી કરી રહ્યા છે. ઉદ્ધવજીને બોલ્યા છે, ભગવાન અને ઉદ્ધવનો સંવાદ થયો છે. ઉદ્ધવજીને બદ્રિકાશ્રમ મોકલ્યા છે અને યદુકુળનો સંહાર થયો, ભયંકર યુદ્ધ થયું છે. જરા નામના પારધીએ તીર માર્યું છે અને એને નિમિત્ત બનાવી અને પ્રભુ પણ સ્વધામ પધાર્યા. બોલો દ્વારિકાધીશ દ્વારિકાધીશ.
ધીશ કી જય, ધીશ કી જય,
અને પરમાત્માએ પોતાનું તેજ શ્રીમદ ભાગવતમાં પધરાવી અને પ્રભુ સ્વધામ પધારી ગયા. અહીંયા એકાદશ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન નાથ કી.
નાથ કી જય.
બારમો સ્કંદ એટલે આશ્રય લીલા. શ્રીનાથજી બાબાનો ઊંચો ઉઠેલો હાથ, જે હાથથી પ્રભુ પોતાના શરણમાં બોલાવી રહ્યા છે. પાંચ આંગળીઓ છે એટલે પાંચ આશ્રય જીવે કરવાના. કૃષ્ણાશ્રય, નામાશ્રય, ભક્તાશ્રય, ગુરુ આશ્રય અને ભાગવત આશ્રય. પાંચ આશ્રય કહ્યા. કલયુગના રાજવંશોનું વર્ણન આવ્યું, કલયુગનું વર્ણન કર્યું. કલયુગમાં કેવો સમય આવશે અને એનું વર્ણન કરવામાં આવ્યું છે. આ કલયુગનું તો પ્રથમ ચરણ ચાલી રહ્યું છે હમણાં. કલી પ્રથમ ચરણે જ્યારે સંકલ્પ કરાવે ત્યારે બોલે છે, આ તો પ્રથમ ચરણ. તો વિચાર કરો ચોથું ચરણ આવશે ત્યારે કેવી દશા થશે. પણ કોણ બચી શકશે આ કલયુગના પ્રભાવમાં? જેના મુખ ઉપર ભગવાનનું નામ હશે, જેના કર્ણમાં ભગવાનની કથા હશે, જેના હાથમાં ભગવાનની સેવા હશે. મહાપ્રભુજી એ જ કહ્યું ને, યદા બહિર્મુખાયુયમ ભવિષ્યત કથમ ચન તદા કાલ પ્રવાહસ્તા દેહ ચિત્તાદયો.
જો તમે બહિર્મુખ થયા તો આ કાલના પ્રવાહમાં વહી જશો. પાંચ મિનિટ પણ રોજ ઠાકોરજીની આગળ ઊભા જરૂર રહો. સન્મુખતા જ એકમાત્ર ઉપાય છે, क्योंकि दुश्मन कहीं कोई बाहर नहीं है, हमारी भीतर रही हुई हमारी इंद्रियां ही, उनकी लोलुपताएं, उनकी इच्छाएं ही हमारी सबसे बड़ी शत्रु है। પેંડો હોય ને ખાવાની ઈચ્છા થઈ તો વાંક પેંડાનો કે જીભનો? અને જીભને ઈચ્છા છે તો ગમે ત્યાં જાઓ એ પેંડો ગોતી જ લેવાની છે. મનુષ્યની કામનાઓ જ એની શત્રુ છે. બચવાનો એકમાત્ર ઉપાય છે એ છે પ્રભુની શરણાગતિ, પ્રભુની સન્મુખતા. જે પ્રભુની સન્મુખ રહે છે પ્રભુ એને કલયુગથી ઉગારી લે છે, એવા મહાપ્રભુજીના વચન છે. ચારે બાજુ જ્યારે કલયુગનો પ્રભાવ દેખાશે ત્યારે ભગવદ નામ એકમાત્ર ઉપાય રહી જશે. સુખદેવજી કહેવા લાગ્યા, મહારાજ સાત દિવસ પૂરા થવા આવ્યા છે, કોઈ પણ ક્ષણે તક્ષક આવતો હશે, દંશ દેશે, તમારું મૃત્યુ થઈ જશે. હજી કઈ પૂછવું છે, કઈ જાણવું છે? અને શાંત ચિત્તે શ્રવણ કરતા પરીક્ષિત મહારાજ રોમ રોમમાં ભગવાન રમી રહ્યા છે. આ ભાગવતના પ્રભાવથી ગદગદિત થયા છે, નેત્રોથી અશ્રુપાત થવા લાગ્યા. સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા ગુરુદેવને. સિદ્ધોસ્મી અનુગ્રહિતોસ્મી. હે ગુરુદેવ, આપની કૃપાથી સિદ્ધ થયો, અનુગ્રહિત થયો છું. કોણ મરશે ગુરુદેવ? હું તો અજન્મા છું, હું તો અમર છું, હું તો શાશ્વત છું, હું તો આનંદ રૂપ છું. હા, જેનું જન્મ થયું છે એનું મૃત્યુ થશે. આ દેહ જન્મ્યો, દેહ જશે, મને તો મૃત્યુ સ્પર્શી પણ શકવાની નથી. આ ભાગવતના શ્રવણ માત્રથી મૃત્યુથી ઉપર ઉઠી ગયો છે. હવે તો કેવલ સામે ઉભેલા પરમાત્મા દેખાય છે, જે બંને હાથ ફેલાવી મને આમંત્રિત કરી રહ્યા છે, આવો મારી પાસે આવો. અનંત જન્મોનો અંતરાય વ્યતીત થયો છે. આ જન્મે અવસર મળ્યો ગુરુ કૃપાથી, ભાગવત સાંભળીને તને મોકો મળ્યો છે, દોડીને મારી ગોદમાં ચડી જાય. ગુરુદેવ, હવે તો દેહ પણ બંધન લાગે છે, આ ઘડો તૂટી જાય અને ઘટાકાશ પટાકાશમાં લય થઈ જાય. પક્ષી મોટું થયું, પાંજરું હવે નાનું લાગે છે ગુરુદેવ. હવે તો પાંખો ફેલાવીને ઉડવાની ઈચ્છા થાય છે. હું તો પોતે પ્રતીક્ષા કરું છું કે તક્ષક આવે, દંશ દે અને આ ઘડો તોડી નાખે, બંધનો સમાપ્ત કરી દે.
હવે મૃત્યુનો ભય નથી, હવે તો કેવલ પરમાત્માને મળવાનો આનંદ છે. આ ભાગવતના એક એક અક્ષરો કર્ણમાં જઈ જાણે ભગવાન જોડે મારું રોમ રોમ આલિંગન થઈ ગયું હોય એવા આનંદનો અનુભવ મને થઈ રહ્યો છે. સુખદેવજી કહેવા લાગ્યા, જ્યાં સુધી હું અહીંયા છું મૃત્યુની પણ તાકાત નથી કે તને સ્પર્શી શકે, તક્ષકની પણ તાકાત નથી કે મારી સામે તને દંશ દઈ શકે. પણ ઈશ્વરની ઈચ્છા આ જ છે. તારો દેહ બ્રહ્માસ્ત્રના અગ્નિથી પકવાયેલો છે, એટલે સાધારણ અગ્નિ તને બાળી શકે એમ નથી, એટલે તક્ષકના દંશથી તારું મૃત્યુ નિશ્ચિત થયું છે. હજી કઈ પૂછવું હોય તો પૂછ. ગુરુદેવ, સર્વ સંશયો સમાપ્ત થયા છે, નિર્ભય બની ગયો છું, પલ પલમાં ભગવત કૃપાનો અનુભવ કરી રહ્યો છું. સાક્ષાત ઠાકોરજી મને મળી ગયા છે. હવે કોઈ ઈચ્છા નથી, કોઈ આકાંક્ષા નથી. સુખદેવજી ઊભા થયા, વંદન કર્યા પરીક્ષિત મહારાજે, અને કોઈ ઓર પરીક્ષિતની શોધમાં સુખદેવજી આગળ નીકળી ગયા. સુખાસનમાં બિરાજ્યા છે પરીક્ષિત મહારાજ, નેત્રો બંધ કર્યા છે અને સામે પરમાત્માની સુંદર વેણુના સ્વર સંભળાઈ રહ્યા છે. પરમાત્મા બંને હાથ ફેલાવી માનો સુખદેવને આમંત્રિત કર્યા છે, આવો બેટા, મારી પાસે આવો, આવી જાઓ. લુપાતો છુપાતો તક્ષક જન્મેજય પરીક્ષિતનો પુત્ર છે, ચારે બાજુ પહેરો ગોઠવી દીધો, જ્યાં સર્પ દેખાય મારી નાખો. પણ મૃત્યુને કોણ મારી શકે? પૂજાની થાળીમાં સંતાઈને તક્ષક છેક રાજાની નિકટ પહોંચી ગયો છે અને ધીમે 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 મહારાજની નિકટ આવી ફણાઓ ઊંચી કરી પરીક્ષિત મહારાજની સામે જોઈ રહ્યો છે. નિર્ભયતા છે, આનંદ છે, પ્રસન્નતા છે, ઉત્સવ છે. પ્રભુ મિલનની પ્રસન્નતા એના ચહેરા પર દેખાય છે. વંદન કર્યા અને જ્યાં દંશ દીધો અગ્નિની જ્વાળાઓ ભભૂકવા લાગી. બોલીએ પરીક્ષિત મહારાજ કી, પરીક્ષિત મહારાજ કી, ભાગવત ભગવાન કી, સુખદેવજી મહારાજ કી.
કી જય, રાજ કી જય, ભગવાન કી જય, મહારાજ કી જય,
નશ્વર દેહ સમાપ્ત થયો, બંધનો ખુલ્યા અને ભાગતા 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 પરીક્ષિત મહારાજ કૂદકો મારી અને શ્રીનાથજીને બાથ ભેડી લીધી. બોલીએ ભાગવત ભગવાન.
ભગવાન કી જય.
આ ભાગવતનો પ્રભાવ. અહીંયા ગંગાજીના તટ ઉપર સુખદેવજીએ કથાને વિરામ આપ્યો. આગળ માર્કંડેય મુનિની કથા આવી, જન્મેજયને સમજાવ્યા છે. ભાગવતની આખી વિષય સૂચિ પ્રથમ સ્કંદથી લઈને બારમા સ્કંદ સુધી ફરી સ્મરણ કર્યું છે. અને નૈમિષારણ્યમાં સુતજી હવે કથાને વિરામ આપી રહ્યા છે. ભવે ભવે યથા ભક્તિ પાદયોસ્તવ જાયતે તથા કુરુષ્વ દેવેશ નાથસ્ત્વમ નો યત પ્રભો નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ.
પ્રભુનું નામ સર્વ પાપોનું નાશ કરનારું છે. હે પ્રભુ, આપના ચરણોમાં વિરામ સમય અમે વિનંતી કરીએ છીએ. ભવે ભવે યથા ભક્તિ પાદયોસ્તવ જાગતે. આવતા જન્મમાં જે પણ શરીર મળે, જે પણ યોની મળે, પણ આપની ભક્તિથી અમે વંચિત ન રહીએ એવી કૃપા પ્રભુ કરજો. જ્યારે જ્યારે પણ થાય, કોઈ ભક્તના ઘરે જન્મ થાય, જેના ઘરે સેવા બિરાજતી હોય એને ત્યાં જન્મ થાય, જે પ્રભુનો ભક્ત હોય એના કુળમાં અમારો જન્મ થાય. હે પ્રભુ, અમે આપને પ્રણામ કરીએ છીએ. પ્રણામથી અધિક કાંઈ કરવા અમે સમર્થ નથી, કારણ કે પ્રણામો દુઃખ સમનસ્તમ નમામિ હરિમ પરમ. પ્રભુને કરેલા પ્રણામ એ તો સમસ્ત દુઃખોને સમાપ્ત કરી દે છે. વિરામ કરતા કાંઈક સંકલ્પ મનમાં લેજો. અગિયાર વાર શ્રી કૃષ્ણ શરણમાં બોલીશ, એક માળા ફેરવીશ, યમુનાષ્ટકનો પાઠ કરીશ, કોઈ પણ એક નાનો પણ, અરે ત્રણ વાર શ્રી કૃષ્ણ શરણમ. આ ભાગવત ન ભૂલો એના માટે એક નિયમ જોડે આ ક્ષણોને બાંધી રાખો. મારો કહેવાનો અર્થ, આટલું સુંદર સત્કાર તમારા દ્વારા થયું. તમે બધા જ ભાગવતમાં કોઈ નિમિત્ત હોય, પણ ભાગવત તો બધા માટે છે, અહીંયા બેઠેલા દરેક માટે છે. અને આ ક્ષણો જિંદગીભર ન ભૂલાય એના માટે એક નાનકડા સંકલ્પ સાથે આ સંસ્મરણોને બાંધી રાખો. એક માળા, ત્રણ વાર અષ્ટાક્ષર, એક વાર યમુનાષ્ટક. પણ જ્યારે જ્યારે યમુનાષ્ટક કરશો તો આ સાત દિવસ તમારી સામે આવીને ઉભા રહી જશે. જ્યારે જ્યારે એક માળા કરશો ત્યારે આ કથા તમારી સામે આવીને ઉભી રહી જશે. નાનકડો સંકલ્પ તમને સાત દિવસ કથા જોડે જોડી રાખશે. એટલે જે કોઈએ સાંભળ્યું છે કાંઈક એક નાનકડા નિયમ સાથે જોડાઈ જજો. ખૂબ પ્રસન્નતા છે, ખૂબ આનંદ છે, કારણ કે સારા યજમાન મળવાને એ વક્તાનું પણ સૌભાગ્ય કહેવાય. કારણ કે જે રીતે આપ લોકો બધા બેસીને સાંભળી રહ્યા છો, મને પણ ખૂબ પ્રસન્નતા છે. યુવાનો, બાળકો, વડીલો, બધાની કેટલી અંદર કુતૂહલતા, એ તત્પરતા, એ આત્મીયતા. કારણ કે સાત દિવસ સપ્તાહ એટલે કેવલ કોઈ કથા વાંચન નથી હોતું વૈષ્ણવો. મેં મારા જીવનના સાત દિવસ તમને આપી દીધા છે. જો બધું પાછું દુનિયામાં આવે, સમય પાછો નથી આવતો. અને જ્યારે મેં મારા સાત દિવસ તમારા જીવનના કલ્યાણ માટે વાવ્યા છે, તો એને વેડફવાતા નહીં ક્યારેય પણ. કોઈ પણ નાના સંકલ્પ સાથે પ્રભુની ભક્તિમાં જોડાઈ જજો.